હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારમાં છે ને જો અમે તો ઘરેથી સવારમાં વહેલા નીકળ્યા હતા એટલે વિડીયો શરૂ કર્યો નહોતો અને અમે આવી ગયા છીએ સરતન પર, મારા ભાઈના ઘરે કથા ને એવું છે એટલે અમે આવ્યા છે. એટલે અહીંયા આવીને જ વિડીયો શરૂ કર્યો છે. તો જો શું કહે છે?
હેલો, જય માતાજી બધાને. તો આજે આપણે આવી ગયા છીએ હંતર પર. તો હંતર પર છે અસ્મિતાના ભાઈના ઘરે કથા. તો બધા મિત્રો કથામાં પ્રસાદી ખાવા પગી જાય. અમે પણ પ્રસાદી ખાવા પગી ગયા છીએ. તો હવે જઈશું ઘરે. આ ગાડી મૂકી દીધી છે અને અમારે નવ્યા બેન જો.
જો નવ્યા.
તો હવે મળીએ પછી જ તે.
સારું હાલો મિત્રો, તો હવે મળવી પછી.
હાલો મિત્રો, તો આપણે જો કથા છે ને ત્યાં પગી ગયા છીએ અને જો ભાવેશભાઈની બહાર ઊભા છે એવું છે. શું કહેવો ભાવેશભાઈ? સીતારામ સીતારામ. અને જો આ જગ્યાએ કથા છે, એમનો મઠ છે. તો અહીંયા કથાને એવું છે, હજી ગોરદાદાની નથી આવ્યા, હજી તૈયારી થાય છે બધી. તો કથાની તૈયારી થઈ જાય પછી તમને વિડીયોમાં બતાવીશું કે કઈ રીતનું આયોજન ને એવું છે બધું. ત્યાં સુધી વિડીયોમાં રહેજો મિત્રો. તો જો અત્યારે કથાની તૈયારી થઈ રહી છે, માંડવી શણગારાઈ ગઈ છે, ગોરદાદા જો પૂજા પાઠની તૈયારી કરે છે એવું છે અને બધા મહેમાન આવી ગયા છે.
મંગલમ કારી રજવતે રિધિ સિદ્ધિ બ્રહ્મદેવતાય નમો નમસ્તે. મંગલમ સાક્ષાત વિષ્ણુ બ્રહ્મદેવતાય ધર્મ તસ્ય નમો સુતોભ્યો. શ્રી ગણેશાય નમઃ, શારદાય નમઃ, કુલદેવતાભ્ય નમઃ, શ્રી વિઘ્નેશ્વરદાય લંબોદરાય શુક્લાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી
તો હાલો મિત્રો, અત્યારે કથા થઈ ગઈ છે પૂરી અને અમારા નવિયા બેન જો પ્રસાદી લઈને બેઠા છે. લે પ્રસાદી ખાશો તો ભાઈ પ્રસાદી લઈને બેસી ગયા છે એવું છે. અને અહીંયા કથાને એવું ગીત ગાવાનું હાલે છે એવું છે. અને કથા થઈ ગઈ છે પૂરી, તો હવે મળીએ પછી.